કડાદરાથી કરોલી જવાના મુખ્ય માર્ગ ઉપર કડાદરાના એક ખેતરની બંધ ઓરડીમાંથી દહેગામ ડી સ્ટાફને સાઠ લાખનો વિદેશી દારૂ પકડીને મોટી સફળતા પ્રાપ્ત કરી. ગાંધીનગર જિલ્લાના કડાદરાથી કરોલી જવાનો મુખ્ય માર્ગ ઉપર એક ખેતરની બંધ ઓરડીમાં વિદેશી દારૂ સંતાડ્યો છે તેવી પાક્કી બાતમી દહેગામ પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવતા ડી સ્ટાફના જાબાજ પોલીસ મોહનભાઈ મહાદેવભાઈ તેમજ અનિલભાઈ કારાભાઈ તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી જતા રામનગર રહેતા દિનેશ ભરવાડા વિદેશી દારૂ વેચાણ કરવાની ફેવરમાં જ હતો, ત્યારે ઓચિંતા પોલીસ સ્ટાફ પહોંચી જતા પોલીસને દૂરથી આવતી જ જોતા દિનેશ ભરવાડ ભાગી ગયો હતો. ત્યારબાદ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈને વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો અને પોલીસને આ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. તેમાં પોલીસે કુલ ત્રણસો અઠ્યોતેર પેટીઓ અને તેર હજાર પાંચસો બોતેર નાની બોટલ મળી આવી છે અને રૂપિયા સાઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો દહેગામ પોલીસે પકડી પાડ્યો છે. અને બુટલેગર દિનેશભાઈ ડાયાભાઈ ભરવાડ, રહેવાસી રામનગર, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને સંજય રમેશભાઈ ડાભી, રહેવાસી પસુંજની મુવાડી, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદના બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કરીને તેને પકડવાની તજવીજ દહેગામ પોલીસે હાથ ધરી છે. આટલી મોટી જથ્થામાં વિદેશી દારૂ પકડાતા દહેગામ ડી સ્ટાફને મોટી સફળતા પ્રાપ્ત થવા પામી છે. દહેગામ પોલીસને કડોદરાના ખેતરની બંધ મકાનની ઓરડીમાંથી સાઠ લાખનો વિદેશી દારૂ ડી સ્ટાફે પકડીને મોટી સફળતા પ્રાપ્ત કરી છે.